રાજકોટના ગેમ ઝોનમાં શનિવારે અગ્નિકાંડથી બાળકો સહિત મોટી સંખ્યામાં મૃત્યુઆંકે અરેરાટી ફેલાવી દીધી હતી, જેથી રાજ્ય સરકારે ભારે ભીડ થતી હોય એવી ઇમારતોમાં ફાયર સેફ્ટી મુદ્દે કડક કાર્યવાહીના આદેશ કર્યા હતા. ત્યારે કચ્છ જિલ્લાના પાટનગર ભુજમાં જ સરકારી ઇમારતોમાં ફાયર સેફ્ટીની બાબતોને લઈને દુર્લક્ષતા સેવાઈ રહી છે. ભુજના ટાઉન હોલ સામે આવેલા બહુમાળી ભવનમાં સેંકડો સરકારી કચેરીઓ આવેલી છે, તેમજ અહીં દરરોજ મોટી સંખ્યામાં અરજદારોની અવરજવર રહે છે. ત્યારે હાલના સમયે અહીં ફાયર સેફ્ટીના નામે દુર્લક્ષતા જોવા મળે છે. જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ વહીવટી તંત્રએ સૌપ્રથમ સરકારી કચેરીઓમાં ફાયર સેફ્ટીની તપાસ કરવી જોઈએ. ભુજના જાગૃત નાગરિકોએ આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
જે રીતે રાજકોટ અ, હમણાં જે ટીઆરપી અગ્નિકાંડ બન્યો છે એના પછી સરકાર અને તંત્ર સફાળું જાગ્યું છે, પરંતુ મારી દ્રષ્ટિએ સરકારશ્રીને એટલી વિનંતી છે કે જે જે બનાવો બન્યા છે એનામાંથી થોડીક શીખ લે. જેવી રીતના હરણીકાંડ બન્યો, જેવી રીતના ટીઆરપી રાજકોટ કાંડ બન્યો અને આજથી પાંચ વર્ષ પહેલાંની વાત કરીએ તો તક્ષશિલા કાંડ બન્યો. આવા જે કાંડો બનતા રહે છે અને જેના કારણે ગુજરાતનું નામ જે વિશ્વ લેવલે ખરડાય છે, એનાથી તંત્રને જરૂર આનામાં ધ્યાન દોરી. આપ જે જગ્યાએ આપણે ઊભા છીએ એ બહુમાળી ભવન છે, જ્યાંથી કચ્છમાંથી અનેક અરજદારો આવતા હોય, કારણ કે ટોટલી કચ્છનું મેનેજમેન્ટ અહીંથી થતું હોય. ત્યાં હાઇડ્રોલિક સરકાર ગોઠવણી કરે છે, પરંતુ અધિકારીઓ દ્વારા આનું મેનેજમેન્ટ થતું નથી. અને જ્યાં જ્યાં અગ્નિના સમાન નાના નાના યંત્રો લાગેલા છે એ પણ આપ જોઈ શકો છો, આપના માધ્યમ દ્વારા દર્શકોને પણ બતાવજો, એ પણ એક્સપાયરી ડેટ છે. તો સરકાર જો પ્રાઇવેટ સેક્ટરમાં બધી જગ્યાએ ચકાસણી કરતી હોય, અધિકારીઓ ત્યાં જતા હોય, તો મારી દ્રષ્ટિએ સરકારશ્રીને એટલી મારી વિનંતી છે, અધિકારીશ્રીને એટલી વિનંતી છે કે આપ મામલતદાર ઓફિસ, બહુમાળી ભવન, કલેક્ટર કચેરી ત્યાં જઈને પણ આ જે પણ અગ્નિશમન જ્યાં ઘણા, કારણ કે હવે સ્કૂલો ચાલુ થવાને બસ જૂથ દિવસો બાકી છે, ત્યારે દાખલાઓ માટે અનેક લોકો, અનેક અરજદારો અહીંયા આવશે. તો મારી વિનંતી છે સરકારશ્રીને કે આપ જે પણ સરકારી કચેરીઓ છે, કર્મચારીઓનું તો જોખમ છે જ, પણ સાથે સાથે અરજદારોનું પણ જોખમ હોય. કર્મચારીઓ જેના કારણે લોકોના પ્રશ્નો હલ થતા હોય તો એમના જીવને પણ જોખમમાં મૂકવું એ ચાલી શકે એમ નથી. તો કર્મચારીઓ માટે પણ અને અરજદારો માટે પણ જરૂરથી હાઇડ્રોલિક શરૂ થાય એવી પણ મારી વિનંતી છે. અને બીજી જ્યાં જ્યાં કચેરીઓ છે ત્યાં પણ સરકારશ્રી ધ્યાન દોરી અને આના વિશે ખાસ ધ્યાન રાખે, કારણ કે કચ્છમાં ગરમીનો પારો એ ઘણો ઊંચો હોય છે, જેના કારણે એસી પણ બ્લાસ્ટ થાય છે. આપણે જોયું હશે કે થોડા દિવસો પહેલાં ઇકો ગાડી પણ બ્લાસ્ટ થઈ હતી. તો આની અગમચેતી રાખી અને સરકારશ્રી આના વિશે પગલાં ભરે એવી મારી સરકારશ્રીને નમ્ર અરજ છે.